અંકલેશ્વર હાંસોટ રોડ ઉપર આવેલ તુલસી વિલા સોસાયટીમાં ચોરીનો બનાવ સામે આવ્યો છે. તુલસી વિલા સોસાયટીમાં રહેતા દિવેન પ્રજાપતિ તેમના પરિવાર સાથે ઉપરના માળે સૂતા હતા, જે દરમિયાન નીચેના ભાગે તસ્કરો પાછળથી બારી ખોલી મકાનમાં પ્રવેશ્યા હતા અને અંદરથી સોના ચાંદીના દાગીના તેમજ રોકડ રકમની ચોરી કરી ફરાર થઈ ગયા હતા. આ અંગેની જાણ થતાની સાથે જ મકાન માલિક અને પાડોશીઓ પણ દોડી આવ્યા હતા. મકાન માલિક દ્વારા અંકલેશ્વર શહેર એ ડિવિઝન પોલીસ મથકે જાણ કરાતા પોલીસે વધુ તપાસ હાથ ધરી છે.
ઘરમાં અંદાજે જે હતું જે સામાન તે એક સોનાની વીંટી હતી અને લગભગ થોડા ચાંદીના ઝાંઝરા ને એવું બધું હતું અને થોડા અઢી હજાર રૂપિયા જેવા કેશ હતા. એ બધું લઈને એ ચોર ચોરી કરેલ છે અને આ બાબતે અંકલેશ્વર પોલીસ સ્ટેશનમાં જાણ કરેલ છે અને પોલીસ એના માટે ઇન્કવાયરી કરી રહી છે.